હાલો.
એ વસંતભાઈ જય ભીમ.
જય ભીમ.
આવડું સંતુ બોલું.
બોલો ભાઈ.
હવે એમાં એવું હતું કે આપણે એક આપણા છોકરાને ભેસાણમાં પોલીસ વાળા પીઆઈ બેન છે ને એને બહુ માર્યો હતો, સમજ્યા, ચાર દી પહેલા.
હં.
તો એને જુનાગઢ અહીં ભેસાણ પેલા તો એને માર્યો બહુ એટલે છોડ્યો નહીં. પછી આપણા જે વકીલ હતા ને એને એમ કીધું કે ભાઈ તમે કોર્ટમાં રજૂ કરો, એટલે ચોવીસ કલાકની બદલે ત્રીસ કલાકે એને રાતે મામલતદાર જામીન દઈ અને છોડી મૂક્યો. આપણે ઓલો વિકી સાંસિયા તમે ઓળખો ને ને ભેસાણમાં, એ દેશી દારૂનો ધંધો કરે છે ત્રણ ચાર મહિનાથી.
હા. હા.
એટલે એને એ લોકોએ બોલાવ્યો અને એને જામીન એને કર્યું કે ભાઈ છોડી છોડી મૂકો, કે એ જામીન થઈ ગયો.
હા.
ઓલા કોર્ટમાં કીધું તો એ તો કોર્ટે વાટ જોઈને બેઠા હતા. તો રાતે એ લોકો મામલતદારમાં સીધા જામીન દઈ આવ્યા અને એને છોડી મૂક્યો.
હા.
ઓલાની પોઝિશન હાવ ખરાબ હતી.
હા.
પછી આપણે સીધે સીધો અમને ખબર પડી કે મામલતદારે ગયા, ત્યાંથી અમે લઈ આવ્યા. પછી એની પોઝિશન ખરાબ હતી એટલે અમે ભેસાણ સરકારી સિવિલમાં દાખલ કર્યો. ત્યાંથી અમે જૂના એને રિફર કર્યો, ડૉક્ટરે જુનાગઢ લઈ ગયા.
હમ.
જુનાગઢ ત્રણ ચાર દીથી દાખલ હતો. પોલીસ પીઆઈ બેન ફરિયાદ લેવા ન આવી અને ગાંઠના આગેવાનોને કાંદ આવે ખોટા કેસમાં ફસાઈ દેવાની આ તેને. પછી અમે છોકરાના બાપુજી એમ કીધું કે ભાઈ તારે વિક્યાન જામીન ન થવાય. પોલીસે રાતો રાત અમારા પાંચ માથે ફરિયાદ કરી કે આ લોકો જામીન થયા ને ધમકી મારી કે વિકી વિકી કે મને કેમ જામીન થયા, ફોર વ્હીલ હાકી નાખે એવી રીતે અમને પાંચને ખોટે પીઆઈ બેને અમારી માથે ફરિયાદ કરી.
હા.
અને તે દી જ રાતે પાંચ દી પહેલા આ છોકરાને પકડ્યો હતો ને પરાણે આ વિકી, એમાં એવું થયું મહિના દોઢ મહિના પહેલા અમે જનતા રેડ ખબર ભેસાણમાં પાડી હતી, એ બેનને ખાર અમારી માથે પોલીસને ચાર પાંચને.
હમ. હમ.
એમાં આ છોકરો રહ્યો ને એમાં બોલે છે બેનને રજૂઆત કરવાની જનતા રેડ કરવા ગયા ને તો ભાઈ આ વસ્તુ રહી એના બુટલેગરોના ગાડી નંબર સહિત હું આપું, એટલે આને સીધો પેલા બેને ટાર્ગેટ કરી લીધો અને વિકીને ચડાવ્યો.
હા.
તો વિકીએ કંઈક સોડા અંદર નાખી એને મૂકી દીધો. પેલા પીતો એ ત્રણ ચાર મહિનાથી મૂકી દીધો ને પછી એ અમારી ભેગો જનતા રે ના તેને આવતો, એટલે પરાયણ એને પાયો ટાર્ગેટ કરીને એની માથે ફરિયાદ કરવી હતી એટલે બેનને, કેમ કે તેથી બહુ બોલતો હતો એટલે.
હમ.
તો વિકી બેન એનો પોલીસ તંત્રનો હાથો બીનો આને પાઈ દીધો સોડામાં અને સીધી ફોન કરી દીધો, ગાડી ઉપાડી ગઈ ને બહુ માર્યો. હવે હાલમાં વિકી રે એ આજ આજનું વિડીયો નાખું તમારામાં, મેં નાખ્યો છે તમને.
હમ.
એ ભાષણ કરે છે પોલીસ તંત્રના સમર્થનમાં કે ભાઈ ભેસાણની પોલીસ બહુ સારી છે ને આ લોકો ભેસાણ પોલીસ પર ખોટી પ્રેશર દઈને ફરિયાદ કરાવડે છે, અમે હાઈકોર્ટ જવાના છીએ, સમજે, એની માથે ફરિયાદ કરવા.
હા. હમ.
અહીંયા ફરિયાદ લેતા નથી તો હવે ત્યાં જવું જોઈએ. એટલે આજે આપણા જેટલા બુટલેગરો આપણા હતા ને, આ વિકી ને રોહિત, રોહિત એ દેશી દારૂ વેચે છે માણા રાખી, એટલે આ બધા અને બે ચાર ઓલા જે જમી જુગાર રમાડે છે એક બે વાડીઓમાં આપણા ગોડાઉન બનાવીને, ઈ ને એવા સાત આઠ દસ જણા પાંત્રીસ જણા ભેગા થયા.
હમ.
એક માલધારી સમાજનો છોકરો છે એ દારૂ વેચે છે.
એ દહક લઈ આવ્યો. આ પત્રી પાંત્રી અમારા વિરોધમાં આવેદન આપ્યું કે આ લોકો છે આવા છે ને તેવા છે ને અને આ ખોટું આવું કરે છે ને પોલીસને હેરાન કરે છે ને. હવે તમને હું આજની એફઆઈઆર એ વિકીની આઠ દી પહેલાની એફઆઈઆર નાખું છું.
હમ.
એને પચાસ કોથરી હતી ને છ કોથરી પોલીસે લખ્યા. હવે પોલીસને બે બધા ગઠબંધન છે આખે આખું, અને ખોટે ખોટા અમારી માથે ખોટી ફરિયાદો કરે છે.
હા.
વિકી કરે કરાવે, પોલીસ કરે એમ વિકી કરે છે. લ્યો, મેં તો પીઆઈ કેવા નામ, સુમરાબેન વિસાવદર હતા એ.
કોણ છે પીઆઈ? કોણ છે? સુમરાબેન. બરાબર.
અને આ વિકી રહ્યો ને એને હાથો બને. હવે મેં તમને વિકીની એફઆઈઆર નાખી છે, વિકી આવેદન દીધું એ નાખ્યું છે, અને વિકી પોલીસના સમર્થનમાં રોહિતને બધા બોલે છે એ બધું નાખ્યું છે. તમે ખાલી અમારા તાલુકાની આગેવાનોની પોઝિશન જો. અને અટાણે વિકી માથે દારૂના બે બે ત્રણ કેસ છે. આઠ દી છ દિવસ પહેલાનો જ કેસ છે. તે દી રાતે એને છોડી મૂક્યો.
હા.
એ કે આને છે ને એને આવડાને બહુ માર્યો. એ કે તારે છે ને આને તને જવા દે છે, તારે આ બધાને વિરોધમાં એ કે તારે પાંચ પચાસ જણા ભેગા કરી અને આ બધાને આવેદન દેવાનું કે આ ખોટા છે ને પાણીની કોથળી મૂકીને કે જનતા રેડ કરે છે ને આવું કરે છે. હવે એ પાણીની કોથળી આમ મૂકી હોય ને જનતા રેડ કરી હોય તો પોલીસ કોથળી ભેગી કરે છે. એ વિડીયો મેં તમને નાખ્યા છે.
હમ.
પછી જે બુટલેકર ભાગી જાય છે ને, એ આ આવડા રોહિતનો માણસ છે વેસવા વાળો, એ ભાગી જાય છે ને એને રાતે ઉપાડીને એને દાખલ કરી દે છે.
હા.
તો પાણીની કોથળી હોય તો એની માથે શું કામ પોલીસ કેસ કરે?
હમ.
તો એમ ન કહી દે કે ભાઈ ખોટા છે આવડા જનતા રેડ કરવા, આ પાણી નીકળ્યું ન્યા ન્યા ન કહી દે.
બરાબર છે.
અને આ વિકી એને આવા ધંધા અહીંયા ચાલુ કર્યા છે ને અટાણે ત્રણ ચાર મહિના બે દારૂ ચાલુ કર્યો છે, પણ આખા તાલુકાના આણે બાનમાં લીધા ને હવે આજે આવેદન દેતા હતા કે આવા આવારા લુખા તત્વો ખોટી કોથળીઓ મૂકીને જનતા રેડ કરે છે, આવાને પોલીસ પોલીસ બહુ સારી છે ને અમારે પોલીસ બહુ સારું કામ કરે છે ને આવી રીતે વસંતભાઈ આજ કેટલા દિવસથી પોલીસે ફરિયાદ નથી લીધી.
ઓલા છોકરાને મેરો એનું નામ હું?
એનું નામ રજની, આપણે હારે જ હોય આપણે કાર્યક્રમમાં કાર્યકર્તા છે એ.
રજની ખાવડું.
હા, રજની ખાવડું માર્યો.
ઈ વિકીભાઈ તો બધા ભેગા જ રખડવા વાળા છે.
ભેગા હોય પણ એમાં એવું છે, વિકીભાઈએ ચાલુ કર્યો ને દારૂ, એટલે આવડાને મેં કીધું ભાઈ તું એની ભેગો થઈ નીકળી જા, એટલે એ અમારો ભત્રીજો થાય છે એટલે એ નીકળી ગયો એની ભેગો થઈ.
હા. હમ.
પછી આને અમે જનતા રેડ કરતા, કેમ કે અમે આમ બે કેટલી વખત, હું તો પહેલેથી કરું ત્રણ ચાર વર્ષથી.
હમ.
પછી આવડો એ ડાયો થઈ ગયો તમારે ભેગો આવવા મળ્યો ને પછી આને આવડા લોકો ટાર્ગેટમાં લીધો, કેમ કે આ બધું પાક વિડિયા ઉતારતો અમે આવું કરતા એટલે
બરાબર છે.
એવું છે. એટલે અટાણે તમે ખાલી મેં તમને નાખ્યું એ મારે તમને ખાલી એટલું જો એ વિડીયા બોલે છે એ વિડીયા નાખ્યા. પછી વિકી એમ કહીનો કે આ ખોટા છે, તો મેં એટલે તી હાટું એની એફઆઈઆર નાખી. એટલે પોલીસને ખબર, એટલે તમને ખબર પડે ને કે આ વિકીભાઈ છે એ કાંઈ દૂધે એમ કે હું કાંઈ નથી કરતો, પચાસ કોથરી હતી છ કોથરીનો કેસ કર્યો એની માથે.
હમ. હમ.
નકર તમને શું કહે ભાઈ હું તો કાંઈ કરતો નથી ને હું તો આમ છું, હું આગેવાન છું ને પૂછડું છે ને આવા પેતરા કરે એ.
હમ.
એટલે એની એફઆઈઆર તમને તિહાટું નાખી, પકડાણો નહીં. એટલે કઈ નહીં હું દારૂ નથી વેચતો એમ.
જોઈ લો હાલો.
જોઈ લો, મેં તમારે બધ
રજનીકભાઈની કેવી તબિયત સારી છે અત્યારે?
એની તબિયત તો સારી છે, એને કાલ રજા દઈ દીધી.
હા,
પણ એના એના જેટલા ઘા માર્યા છે ને એ નિશાનને તમને જો આમાંથી મેં આ નંબરમાંથી ફોટા ને બધું નાખ્યું છે. અને આમાં થોડીક બેનને અટાણ આવડા ભેગા થઈ અને આ બે પોલીસના ખોરે બેસી ગયા સાવ.
વાંધો નહીં, હાલો.
કેમ કે પોલીસ હલવાણી છે ને એટલે આને હાથવા બનાવ્યા રોહિતને ને આ બેન, અને આને બેન કાંઈ ધંધો જ નહીં, આખો તાલુકો આનાથી થાકી ગયો છે હવે.
કાંઈ વાંધો, જોઈ લો હાલો.
હા હા જો.